પાટણમાં ચાની લારીવાળાને IT વિભાગની નોટિસ આવી છે. ચાવાળાને ઓગણપચાસ કરોડની પેનલ્ટી ભરવા IT વિભાગની નોટિસ. ડોક્યુમેન્ટથી બેંકમાં ખાતું ખોલી હવાલાના વ્યવહાર કર્યા. વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સોળમાં થયેલા નાણાં વ્યવહારને લઈને નોટિસ આપવામાં આવી. ખેમરાજ દવેને ટેક્સ અને પેનલ્ટી ભરવા આઈટીની નોટિસ છે. ગંજ બજારમાં પેઢી ચલાવતા બેને ડોક્યુમેન્ટ આપ્યા હતા. દસ વર્ષ અગાઉ અલ્પેશ અને વિપુલ પટેલને પણ ડોક્યુમેન્ટ આપ્યા. બંને ભાઈઓએ ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી ખાતા ખોલાવ્યા. નોટિસ મળતા બંને ભાઈઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભરત પ્રજાપતિ ફોનલાઈન પર જોડાયા છે. જી ભરત, કેટલા સમય પહેલા આ જાણકારી થઈ છે? જે ભોગ બનનાર છે તે વ્યક્તિને શું કાર્યવાહી કરવામાં આવી?
ચોક્કસથી જુહી, પાટણમાં એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે કે પોતાના જે ડોક્યુમેન્ટ છે તે પાન કાર્ડ કઢાવવા બાબતે આપ્યા હતા અને ગંજ બજારની અંદર પેઢી પેઢી ચલાવતા અલ્પેશ પટેલ અને તેના ભાઈ છે, જે બંને જણાએ જે ચાની લારી ચલાવે છે ખેમજીભાઈને, તેઓ પાસેથી જે ડોક્યુમેન્ટ માંગ્યા હતા કે તમારું પાન કાર્ડ કઢાવવાનું છે, તેને લઈને તેઓએ ડોક્યુમેન્ટ આપ્યા હતા તમામ પ્રકારના. ત્યારબાદ જ્યાં બંને ભાઈઓ છે પોતે ગંજ બજારમાં પેઢી ચલાવતા હતા, તેઓએ વર્ષ બે હજાર ચૌદ પંદર અને પંદર સોળની અંદર આ જે ડોક્યુમેન્ટ છે તેની અંદરથી અલગ અલગ બેંકની અંદરથી ખાતા ખોલાવ્યા હતા અને તેની અંદરથી નાણાંનો વ્યવહાર કર્યો હતો. અને ત્યારબાદ લગભગ દસ વર્ષ પછી આ જે કિસ્સો છે તે સામે આવ્યો છે અને તેની અંદર ચાની લારીના ડોક્યુમેન્ટ જે ધારક છે તેઓએ ડોક્યુમેન્ટ આપ્યા હતા, તેઓની ઉપર એક નોટિસ ફટકારવામાં આવી છે.
જી
ઓગણપચાસ કરોડની પેનલ્ટી તેઓને ભરવા માટેની નોટિસ આપી છે. સમગ્ર બાબતે હાલ ચાની લારી ચલાવતા જે ખેમજીભાઈએ છે તે બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને બંને ભાઈઓ સામે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.